તો અમદાવાદમાં સાત પોઝિટિવ કેસ નોંધાતાની સાથે જ એએમસી પણ સાબદું થઈ ચૂક્યું છે, એક્શનમાં લાગી ચૂક્યું છે. અમદાવાદમાં તમામ જે આરોગ્યની વ્યવસ્થાઓ છે તેને ચકાસવામાં આવી રહી છે. એએમસીએ તમામ તૈયારીઓ શરૂ કરી છે. કોરોનાના નવા વેરિયન્ટ્સને લઈને આ તૈયારીઓ થઈ રહી છે. જો પરિસ્થિતિ વિપરીત બને છે તો તે માટેની વ્યવસ્થાઓ પૂરતી છે કે નહીં અમદાવાદ શહેરમાં, તેને લઈને પણ ચકાસણી થઈ રહી છે. પરંતુ આપણે આશા એવી જ રાખીએ કે સાત કેસ આવ્યા છે, આ કેસમાં વધારો ન થાય અને જે રીતે આપણે તમામે વેક્સિનના ડોઝ લીધા છે અને એટલા જ માટે કોરોના સામે લડવા માટે આપણે સક્ષમ છીએ એવું આપણે માની શકીએ છીએ. પરંતુ કોરોનામાં કોરોનાના કેસ જે વધી રહ્યા છે તે એક રીતે ચિંતાજનક, પરંતુ સાવધાની પણ એટલી જરૂરી.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે નવા કોવિડ વેરિયન્ટને અન્વયે, તેને અનુલક્ષીને કોવિડ એસવીપી હોસ્પિટલને પણ કોવિડના દર્દીઓની ટ્રીટમેન્ટ માટે ફરીથી સજ્જ કરવામાં આવી રહી છે. અત્રે કુલ એંસી કોટ અમે સ્પેર રાખવામાં આવેલા છે. તેમાંથી વીસ બેડ આઈસીયુ માટેના છે અને ત્રીસ બેડ પુરુષ અને સ્ત્રી દર્દીઓ માટે અલગ અલગ ફાળવવામાં આવેલા છે. તાજેતરમાં જ ઓક્સિજનના પ્લાન્ટ માટે જરૂરી મોક ડ્રીલ પણ કરવામાં આવેલી છે. અત્યારે વીસ હજાર લીટરની કેપેસિટીની ઓક્સિજન ટેન્ક છે અને છ પીએસએ પ્લાન્ટ છે, જેથી ઓક્સિજનની ક્યારે પણ જરૂર પડશે, ખોટ પડશે નહીં.
કોરોનાના નવા વેરિયન્ટને લઈને અમદાવાદ મહાનગરપાલિકા પણ સતર્ક બન્યું છે. અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત તમામ હોસ્પિટલોમાં બેડની વ્યવસ્થા છે તે ઊભી કરવામાં આવી છે. તો ખાસ જો એસવીપી હોસ્પિટલની વાત કરીએ તો એસવીપી હોસ્પિટલની અંદર એંશી જેટલા બેડ છે જે તૈયાર કરવામાં આવ્યા છે, જેમાંના ખાસ દસ બેડ છે જે આઈસીયુ તૈયાર કરવામાં આવ્યા છે. સાથે જ મેલ વોર્ડ અને ફિમેલ વોર્ડ પણ અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે. સૌથી મહત્વની વાત કે બે કોવિડ પોઝિટિવ કેસ છે જે મળી આવ્યા છે ગાંધીનગરથી અને તેના જીનોમ સિક્વન્સની પણ કામગીરી કરાઈ છે, પરંતુ જો કોઈ પેનિક ન સર્જાય તેટલા માટે જ ખાસ આ પ્રકારના બેડની વ્યવસ્થા છે જે કરવામાં આવી છે અને સાથે તમામે તમામ બેડ છે જે ઓક્સિજન બેડ અને તમામ પ્લાન્ટોની પણ મોકડ્રીલ છે તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તમામ હોસ્પિટલોની અંદર કરી દેવામાં આવી છે. એટલે સૌથી મહત્વની વાત, જો આ વખતે કોઈ પેન્ડેમિક ન સર્જાય તેને લઈને અગાઉથી જ તૈયારીઓ છે જે અમદાવાદ મહાનગરપાલિકા કરતું જોવા મળી રહ્યું છે. કેમેરામેન વિક્રમ ઠાકોર સાથે રીમા દોશી, Gujarat first, Ahmedabad.